રાધનપુર તાલુકાના ભાડિયા ગામે રોહિત સંસ્થા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોએ આ ઉજવણીમાં સામેલ થયા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર તાલુકાના ભાડિયા ગામે આવેલ રોહિત સમાજની સંસ્થા ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો આ ઉજવણીમાં જોડાયા હતા. આ પ્રસંગે બાદલપુર ગામના સરપંચ મુકેશ સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અંદર ઉજવણી ભવ્ય કરવામાં આવી હતી. સાથોસાથ ચા પાણી, નાસ્તા અને અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. બાબા સાહેબ અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. ભવ્ય અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા એમ સમાજના સંસ્થાના પ્રમુખ રણછોડભાઈએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજ રોજ ચૌદ એપ્રિલ બાબા સાહેબ જન્મજયંતિ નિમિત્તે એકસો તેત્રીસમી બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી ભાડિયા મુકામે શૈક્ષણિક સંકુલ ખાતે અને કેક કાપી સાથે બાપુ શ્રી કરસનદાસ બાપુના હસ્તે કેક કપાવી અને આ ઉજવણી કરવામાં આવી. તમામ વધારે તમામ સમાજ બંધુઓને ચા, પાણી, ઠંડા તમામ પ્રકારનો સુવિધા પૂરી પાડી અને હવે બાબા સાહેબ પ્રત્યે અમારી લાગણીને અમે આગળ દોરાવી છે.